જય ભીમ, જય ભારત. lakumstechnology થિંકમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક્સેલની અંદર વીસ ફોર્મ્યુલા બતાવવાનો છે. વીસ ફોર્મ્યુલા ખૂબ જ અગત્યની છે અને એડવાન્સ છે. આ વીસ ફોર્મ્યુલાઓ દરરોજ યુઝમાં આવે છે અને જે લોકો એક્સેલની અંદર ફાઇલો બનાવે છે એ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે. મિત્રો, આ વીસ ફોર્મ્યુલા તમે શીખી જશો તો એક્સેલનું લગભગ મોટાભાગનું કામ તમે કરી શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો હું તમને લઈ જાઉં છું મારી કમ્પ્યુટરની સ્ક્રીન પર. અહીંયા આપણે એક પછી એક વીસ ફોર્મ્યુલાઓ જોઈશું. તો સૌથી પહેલાં એક સમ ફોર્મ્યુલા છે. જનરલી આપણે જાણીએ છીએ સમ ફોર્મ્યુલા કેવી રીતે કામ કરે છે. ચાલો, અહીંયા આજે રકમ આપેલી છે, રકમનો મારે સરવાળો કરવો છે. તો સિમ્પલી અહીંયા હું બરાબરની નિશાન કરીશ. બરાબર નિશાન કરીને હું સમ લખીશ અને સમ જે ફોર્મ્યુલા આવે છે ડબલ ક્લિક કરીને લઈ લેવાની છે. બ્રેકેટ ઓપન છે અને આપણે હવે સિલેક્ટ કરવાનું છે કે કોનું મારે કઈ કઈ જે રેન્જ છે અથવા કોનો કોનો મારે સરવાળો કરવો છે, એ રેન્જ આપણે સિલેક્ટ કરવાની છે. અહીંયાથી સિલેક્ટ કરી લીધી અને આ કૌંસ પૂરો કરી અને એન્ટર પ્રેસ કરવાની છે, એટલે આપણે સરવાળો આવી જશે. તો મિત્રો, આ જે છે એ સમની ફોર્મ્યુલા છે, એક નંબર. હવે આપણે જોઈએ છીએ સમ ઇફ. હવે સમ if formula છે એ કેવી રીતે કામ કરે છે? તો સમ if formula જે છે એ એક કન્ડિશન પર કામ કરે છે. હવે કન્ડિશન કેવી રીતે? દાખલા તરીકે અહીંયા સુરેશ, મહેશ, નરેશ, જયેશ આ બધાના નામ આપેલા છે. તો આની અંદર તમે જુઓ, નરેશ લગભગ બે વખત છે, મહેશ છે, સુરેશ બે વખત આપેલું છે. તો આવી રીતે તમારી પાસે લાંબુ લિસ્ટ હોય અને આપણે જોવું હોય કે ભાઈ કોઈ એક સ્પેસિફિક વ્યક્તિ છે અથવા કોઈ સ્પેસિફિક નામ છે, એ વ્યક્તિએ કોઈ વેચાણ કર્યું હોય અથવા એનો રકમ હોય તો એ રકમ એક વ્યક્તિનો સ્પેસિફિક કેટલો સરવાળો થાય, તો એ આપણે નરેશનો સરવાળો કેટલો થાય છે જોઈએ. તો એના માટે આપણે અહીંયા બરાબરની નિશાન કરવાની છે. બરાબરની નિશાન કર્યા પછી આપણે અહીંયા સમ ઇફ લખીશું. સમ ઇફ એક કન્ડિશન પર છે, એટલે સૌથી પહેલાં આપણે એની રેન્જ પસંદ કરવી પડશે. તો સમ if type કરીને આપણે આ રીતે લઈ લેવાનું છે અને અહીંયા બ્રેકેટ ઓપન છે. તો સૌથી પહેલાં આપણી પાસે રેન્જ માગે છે, તો કઈ રેન્જમાંથી આપણે પસંદ કરવાનું છે? તો આપણે અહીંયા જે નામ છે, નામની રેન્જ આપણે સિલેક્ટ કરી લીધી છે. હવે આપણે ક્રાઇટેરિયા આપવાનો છે, મતલબ કે ક્રાઇટેરિયા આ જે આપણે સિલેક્ટ કર્યું એની અંદરથી કોનો તમારે સરવાળો જોઈએ છે? તો આપણે નરેશનો જોઈએ છે, તો હું નરેશ લખી દઈશ. ડબલ કોમાની અંદર લખવાનું છે, યાદ રાખશો મિત્રો, ડબલ કોમા કરવાના છે બંને બાજુ, ખાસ યાદ રાખશો, ડબલ કોમા કર્યા વગર આ કામ નહીં થાય. તો અહીંયા ડબલ કોમા કરી દઈશું સૌથી પહેલાં અને આ બાજુ પણ ડબલ કોમા કરી દઈશું. અને હવે આપણને પૂછે છે કે કઈ રેન્જમાંથી તમારે ટોટલ લેવું છે, તો આપણે આ એમાઉન્ટ જે લઈ છે એની રેન્જ આપણે સિલેક્ટ કરી લઈશું અને કૌંસ પૂરો કરી અને એન્ટર પ્રેસ કરીશું તો આપણને અહીંયા જોવા મળી જાય કે નરેશનું જે ટોટલ છે અહીંયા આપણને શો કરશે. એટલે આ રીતે તમે નરેશની જગ્યા પછી કોઈ પણ નામ તમે અહીંયાથી લઈ શકો છો. તો આ સમીપની ફોર્મ્યુલા છે. એની પછી જોઈએ એવરેજ. એવરેજનો મતલબ એવો છે કે આ દાખલા તરીકે અહીંયા ગુજરાતી, ઇંગ્લિશ અને સાયન્સના માર્ક્સ આપેલા છે, તો આ ત્રણે ત્રણના એવરેજ માર્ક્સ કેટલા થાય છે? તો અહીંયા આપણે બરાબરની નિશાન કરીશું. બરાબરની નિશાન કર્યા પછી આપણે એવરેજ લખવાનું છે. એવરેજ લખીશું એટલે નીચે આપણને એની ફોર્મ્યુલા જોવા મળી જશે. ડબલ ક્લિક કરીને લઈ લેવાની છે અને હવે આપણને રેન્જ સિલેક્ટ કરવાનું કહે છે કે કઈ રેન્જમાંથી તમારે એને એવરેજ કાઢવી છે. તો આપણે આ રેન્જ સિલેક્ટ કરી લઈશું અને આ સિમ્પલી બ્રેકેટ ઉપર ઓપન છે એને બંધ કરી દઈશું અને એન્ટર પ્રેસ કરીશું તો તમે જુઓ અહીંયા એવરેજ આવી ગઈ છે. હવે આ ફોર્મ્યુલા છે અને આપણે અહીંયાથી કોપી કરીને આ રીતે લઈ લઈશું તો બધાની એવરેજ આપણને સામે જોવા મળી જશે. ચાલો, તો હવે આપણે જોઈએ આગળ છે પ્રોપર. ખૂબ જ અગત્યની ફોર્મ્યુલા છે પ્રોપર. દાખલા તરીકે તમે જુઓ સુરેશ નામ લખેલું છે, મહેશમાં તમે જુઓ એચ કેપિટલ દેખાય છે, અહીંયા રમેશમાં એસ કેપિટલ છે, જયેશમાં પહેલો અક્ષર કેપિટલ નથી, અહીંયા પહેલો અક્ષર પણ કેપિટલ નથી, અહીંયા દિનેશમાં આઈ કેપિટલ કરેલો છે, પહેલો અક્ષર કેપિટલ છે, બાકીના બધા સ્મોલ જોવા મળે છે. તો પ્રોપર નામ આપણને જોવા મળતું નથી, તો એના માટે આપણે બરાબરની નિશાન કરીશું. અહીંયા બરાબરની નિશાન કર્યા પછી આપણે પ્રોપર લખવાનું છે. પ્રોપર લખશો એટલે નીચે તમને જોવા મળી જશે અને ડબલ ક્લિક કરીને લઈ લઈશું અને અહીંયાથી આપણે એનો જે સેલ છે એને સિલેક્ટ કરી લઈશું અને બ્રેકેટ બંધ કરીને એન્ટર પ્રેસ કરીશું. તો તમે જુઓ અહીંયા સુરેશ જે નામ લખેલું છે એ કમ્પ્લીટલી આવી ગયું છે. આ જે ફોર્મ્યુલા છે ને તમે નીચે આ રીતે ડ્રેગ કરીને લઈ લેશો તો બધા જ જે નામ છે એ પ્રોપર થઈ જશે, મતલબ કે પહેલો અક્ષર કેપિટલ થઈ જશે અને બાકીના બધા સ્મોલ થઈ જશે. તો આ છે પ્રોપરની ફોર્મ્યુલા. ચલો હવે આગળ જોઈએ અપર. અપરનો મતલબ એવો છે કે પહેલી એબીસીડીની અંદર બધા નામ થવા જોઈએ. મતલબ કે આપણી પાસે જો બીજી એબીસીડીમાં બધા જ નામ આપેલા હોય તો એને પહેલી એબીસીડીમાં કરવા માટે આપણે આ અપર ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો છે. તો બરાબરની નિશાન કરીશું, અહીંયા અપર લખીશું અને ડબલ ક્લિક કરીને લઈ લેવાનું છે અને પછી અહીંયાથી આપણે એની રેન્જ મતલબ કે એનો જે સેલ છે સિલેક્ટ કરી લઈશું, અહીંયા બંધ કરીશું બ્રેકેટ અને એન્ટર પ્રેસ કરીશું. તમે જુઓ નામ આખું જે છે નામ એ કેપિટલમાં આવી જશે. અહીંયાથી એને ડ્રેગ કરીને લઈ લઈશું તો બધા જ નામ કેપિટલ લેટરની અંદર આવી જશે. ઘણા બધા નામ આપણે ઘણી વખત કોઈ લિસ્ટ બનાવતા હોય તો આપણે જરૂર પડતી હોય છે એ રીતે કેપિટલ અક્ષરની અંદર લખવા માટે. એ જ રીતે આપણને કોઈ કેપિટલ અક્ષરમાં નામ આપેલા હોય અને આપણે જરૂર પડે કે ભાઈ મારે સ્મોલ લેટરની અંદર બધા જ નામ લખવા છે અથવા કોઈ સ્મોલ લેટરની અંદર બધું જ લખાણ જે છે એ મારે કરવું છે, તો એના માટે આ લોઅરની ફોર્મ્યુલા છે. બરાબરની નિશાન કરીશું, લોઅર લખીશું, ત્યાંથી નીચે લોઅરની ફોર્મ્યુલા લઈ લઈશું અને સેલ સિલેક્ટ કરી અને આપણે બ્રેકેટ બંધ કરી એન્ટર પ્રેસ કરીશું. તમે જુઓ નામનો પહેલો અક્ષર પણ અને બીજા બધા જ અક્ષર બધા જ સ્મોલ લેટરની અંદર થઈ જશે. આ છે લોઅરની ફોર્મ્યુલા. ચલો એની પછી આવે છે સાત નંબર મેક્સ. મેક્સનો મતલબ જ તમે સમજી શકો છો, મેક્સ એટલે મેક્સિમમ, મતલબ કે અહીંયા જે રેન્જ આપેલી છે, આ અહીંયા જે રકમ આપેલી છે એમાં સૌથી વધારે કોનો આંકડો છે, સૌથી મોટો આંકડો કયો છે. હવે આ તો નાનું લિસ્ટ છે એટલે આપણે કદાચ નજરમાં એને કહી શકીએ કે ભાઈ આ લિસ્ટની અંદર આ આંકડો સૌથી મોટો છે, પણ આપણી પાસે બહુ મોટું લિસ્ટ હોય તો શું કરી શકીએ? તો અહીંયા આપણે મેક્સનો ઉપયોગ કરીશું, બરાબર નિશાન કરીશું, મેક્સ લખીશું અને અહીંયાથી આપણે રેન્જ સિલેક્ટ કરવાની છે. નંબર વન અહીંયા આપેલું છે જુઓ, અને નંબર ટુ એટલે અહીંયા આપણે આખી રેન્જ આપણે સિલેક્ટ કરી લઈશું. તો આ રેન્જની અંદર સૌથી મેક્સિમમ જે આંકડો છે આપણને એ આપી દેશે. તો તમે જુઓ ચોવીસો ને સિત્યોતેર, મતલબ કે લેપટોપ જે છે એ ચોવીસો ને સિત્યોતેર મેક્સિમમ મેક્સિમમ આંકડો છે. હવે કોઈ વેચાણ ચાલતું હોય તો વેચાણની અંદર આપણને ખબર કેવી રીતે પડે કે સૌથી વધારે વેચાણ કોનું થયું છે? તો આ રીતે આપણે એને કાઢી શકીએ છીએ. ચલો, હવે સાત નંબર પછી આવે છે આઠ નંબર. એ જ રીતે મિનિમમ, બરાબર, જે રીતે મેક્સિમમ કાઢીએ છીએ એ રીતે મિનિમમ, કે ભાઈ આટલું બધું વેચાણ થયું છે એમાં સૌથી ઓછું વેચાણ કોનું થયું છે? તો અહીંયા આપણે મિનિમમની ફોર્મ્યુલા ઉપયોગ કરીશું. મીન લખવાનું છે, ડબલ ક્લિક કરીને લઈ લઈશું. અહીંયાથી આપણે આખી રેન્જ સિલેક્ટ કરી લેવાની છે અને બ્રેકેટ બંધ કરીને એન્ટર પ્રેસ કરશો તો તમે જુઓ સૌથી ઓછું એટલે કે પ્રિન્ટર સૌથી ઓછું વેચાણ થયેલું છે. અહીંયાથી આપણને મિનિમમની ફોર્મ્યુલાથી આપણને ખબર પડી જાય છે. મિત્રો, હવે આવે છે લેન. નવ નંબરની ફોર્મ્યુલા છે લેન. હવે લેનનો મતલબ જ થાય છે લેન્થ. હવે તમે જુઓ અહીંયા એક આખું વાક્ય આપેલું છે. હવે વાક્યની અંદર કેટલા અક્ષર છે, કેટલા લેટર છે, એટલે એ અક્ષરોને આપણે ગણવા આપણે બેસીએ તો કેટલી બધી વાર થાય. આ તો એક લીટી આપેલી છે, પણ કદાચ બહુ મોટો ફોકર ફકરો આપેલો હોય અને ફકરાની અંદર આપણે એવું કહેવામાં આમાં કેટલા અક્ષરો છે, તો એ જાણવા માટે શું કરીશું? તો લેન ફોર્મ્યુલા છે એ સ્પેસને પણ ગણતરીમાં લઈ લે છે, એ પણ આપણે ધ્યાન રાખવું. તો લેન ફોર્મ્યુલાનો ઉપયોગ કરવા માટે આપણે બરાબરની નિશાન કરીશું, અહીંયા લેન લખીશું. લેન લખીને આપણે અહીંયાથી આ ફોર્મ્યુલા છે ડબલ ક્લિક કરીને લઈ લઈશું. હવે અહીંયાથી આપણે સેલ સિલેક્ટ કરીશું અને પછી એને બંધ કરી દઈશું અને એન્ટર પ્રેસ કરશો એટલે આની અંદર કેટલા અક્ષરો છે, કેટલા લેટર છે આપણને જોવા મળી જશે. ચાલો, દસ નંબર અહીંયા છે કાઉન્ટ અને અગિયાર નંબર છે કાઉન્ટા. હવે કાઉન્ટ અને કાઉન્ટામાં શું ફરક છે આપણે જોઈશું. તો કાઉન્ટ જે છે એ સેલની અંદર જે રકમ આપેલી છે, દાખલા તરીકે અહીંયા તો આપણે સાદી રીતે ગણતરી કરી શકીએ કે અહીંયા છ આંકડા આપેલા છે, પણ બહુ મોટી રેન્જ હોય તો આપણને કેવી રીતે ખબર પડે કે આટલા આ જે રકમ આપેલી છે એની અંદર કેટલા આંકડા આપેલા છે. અથવા કોઈની સેલરી લખી હોય અને કોઈની સેલરીની સામે બ્લેન્ક હોય, મતલબ કે કોઈની સેલરી લખી જ ના હોય, તો એ જે કાઉન્ટ જે છે એ બ્લેન્ક છોડી, મતલબ કે કયા સેલની અંદર રકમ આપેલી છે, રકમની ગણતરી કરે છે. તો આપણે કાઉન્ટનો અહીંયા ઉપયોગ કરીશું, બરાબરની નિશાન કરીશું, કાઉન્ટ લખીશું. કાઉન્ટ લખીને ડબલ ક્લિક કરીને લઈ લઈશું અને અહીંયાથી આપણે રેન્જ સિલેક્ટ કરી લઈશું આખી, અને અહીંયાથી આને બંધ કરી અને એન્ટર પ્રેસ કરીશું તો તમે જુઓ છ અહીંયા આપણને રેન્જ જોવા મળે છે, મતલબ કે છ નંબર અહીંયા જોવા મળે છે. હવે દાખલા તરીકે અહીંયાથી પચાસ લખી છે એટલે એને હું કાઢી નાખું અને ડિલીટ કરી દઉં તો તમે જુઓ અહીંયા પાંચ આંકડા થઈ જશે. હવે એ જ રીતે અહીંયા નામ આપેલા છે, તો જેવી રીતે આંકડાની ગણતરી થાય છે એવી રીતે નામની, મતલબ કે જે લેટર છે, ટેક્સ છે, એ ટેક્સની ગણતરી કાઉન્ટા કરે છે. તો કાઉન્ટાનો ઉપયોગ કરવા માટે આપણે કાઉન્ટા લખીશું. કાઉન્ટાને અહીંયા ફોર્મ્યુલા લઈ લઈશું અને અહીંયાથી આ જે નામનું કોલમ આપેલું છે એની અંદર જે રેન્જ છે આપણે સિલેક્ટ કરી લઈશું અને એન્ટર પ્રેસ કરીશું બંધ કરીને, તો તમે જુઓ ને છ આવી જાય છે. હવે કોઈ જગ્યાએ નામ લખવાનું રહી ગયું હોય, દાખલા તરીકે નામ લખવાનું રહી ગયું છે, કાઢી નાખું છું, તો એ ગણતરીમાં નહીં લે અને બ્લેન્ક છે એની ગણતરી નહીં થાય. એટલે કે પાંચ જ જગ્યાએ નામ લખેલું છે. આવું લાંબુ લિસ્ટ હોય તો આપણને ખબર પડી જાય કે ભાઈ આ જગ્યાએ આટલી જગ્યાએ નામ લખવાનું બાકી છે. ચલો, આ કાઉન્ટ અને કાઉન્ટની ફોર્મ્યુલા છે દસ અને અગિયાર. હવે બાર નંબર છે કાઉન્ટ if. હવે કાઉન્ટ ઇફનો ઉપયોગ મોટા ભાગે આપણે સ્કૂલોની અંદર ઘણા બધા શિક્ષકો કરતા હોય છે, બરાબર. આનો ઉપયોગ બહુ જબરજસ્ત છે અને ખૂબ જાણવું જરૂરી છે અને ખૂબ જ અગત્યની ફોર્મ્યુલા છે. અને આપણે જે હાજરીપત્રક બનાવીએ છીએ એની અંદર કે ભાઈ હાજર કેટલા છે અને ગેરહાજર કેટલા છે, પ્રેઝન્ટ અને એબસેન્ટ, તો એના માટે કાઉન્ટ ઇફનો ઉપયોગ થાય છે. કાઉન્ટ if જે છે એક કન્ડિશન સાથે કામ કરે છે, કન્ડિશન આપણે એને આપવી જરૂરી છે. તો એ હું કાઉન્ટ if લખીશ. કાઉન્ટ ઇફની ફોર્મ્યુલા ડબલ ક્લિક કરીને લઈ લઈશું. હવે આપણને રેન્જ સિલેક્ટ કરવાનું છે કે કઈ રેન્જમાંથી તમારે એને ગણતરી કરવી છે. તો આ આપણે રેન્જ સિલેક્ટ કરી લઈશું. હવે આ રેન્જની અંદર કોની ગણતરી કરવી છે, તો આપણે જોવું છે કે પ્રેઝન્ટ કેટલા છે, તો આપણે એને ડબલ કોમાની અંદર આપણે પી લખી દઈશું. હવે પી કેપિટલ છે એટલું યાદ રાખશો, એ પ્રમાણે લખવાનું છે. ડબલ કોમા બંધ કરી અને આપણે એન્ટર પ્રેસ કરીશું અહીંયા બ્રેકેટ બંધ કરીને, તો એ ગણતરી કરીને આપી દેશે કે પ્રેઝન્ટ કેટલા છે. તો હાજરીપત્રકનું આપણે જ્યારે ફોર્મેટ બનાવીએ છીએ ત્યારે આ ફોર્મ્યુલાનો ઉપયોગ ખાસ થાય છે. તો આને અહીંયાથી સિલેક્ટ કરીને હું ખેંચી લઈશ તો તમે જુઓ કે જેટલા પણ પી છે, મતલબ કે જેટલા પ્રેઝન્ટ છે એ અહીંયા જોવા મળી જશે. એ જ રીતે મારે એબસન્ટ કરવું હોય તો એબસન્ટમાં પણ એ જ ફોર્મ્યુલા ઉપયોગ કરવાનો છે. આપણે કંટ્રોલ સી કરીને લઈ લઈશું અહીંયાથી, અને અહીંયા એ જ ફોર્મ્યુલાની અંદર તમે જુઓ કે જ્યાં પી આપેલો છે ત્યાં હું એ કરી દઈશ, બરાબર, અને પછી એન્ટર પ્રેસ કરીશ તો તમે જુઓ આની અંદર એક ગેરહાજર બતાવે છે. એ જ રીતે હું આને અહીંયાથી સિલેક્ટ કરીને હું કોપી કરી લઈશ બધા, તો એની અંદર કેટલા બાળકો કેટલા દિવસ, કયું બાળક કેટલા દિવસ ગેરહાજર છે એની આપણને ખબર પડી જાય છે. ચલો, કાઉન્ટ if પછી આવે છે ખાલી ઇફ. હવે ઇફ જે છે એ કન્ડિશન સાથે કામ કરે છે કે દાખલા તરીકે અહીંયા પર્સન્ટેજ આપેલા છે અને પર્સન્ટેજની અંદર આપણે એવું કહેવાનું છે કે જો કોઈ ક્રાઇટેરિયા આપણે નક્કી કર્યો કે ભાઈ સિત્તેર માર્ક્સ અથવા સિત્તેર ટકા આવ્યા હોય અથવા એંસી ટકા આવ્યો હોય તો પાસ, એંસી ટકા નીચે જે આવે તો ના પાસ. તો એક સામાન્ય કન્ડિશન આપું છું. તો આપણે કન્ડિશન પર કામ કરીશું તો એ આપણને એ કન્ડિશન પ્રમાણે આપણને રિઝલ્ટ પણ આપશે. તો બરાબર નિશાન કરીને ઇફ લઈશું, ઇફ પર ડબલ ક્લિક કરી અને અહીંયાથી લોજિકલ ટેસ્ટ માગે છે કે લોજિકલ ટેસ્ટ શું છે, ક્યાંથી આપણે લેવાનું છે. મતલબ કે આ જે રેન્જ છે એ રેન્જની અંદર આ પર્સન્ટેજ છે, એ પર્સન્ટેજ જો આપણે ફોર્મ્યુલા એક બનાવવાની છે કે જો તે એંસીથી ઉપર હોય, એટલે કે એંસીથી વધારે હોય તો જ આપણે એને શું કરીશું, તો શું થવું જોઈએ, આ આપણે કન્ડિશન આપીએ છીએ. જો આ કન્ડિશન ટ્રુ થાય તો શું થવું જોઈએ, તો આપણે એને કહે છે કે આપણે એ પાસ લખીને આપે આપણને, બરાબર. કોમા બંધ કરી દઈશું અહીંયા આપણું જે. હવે હવે જો એ ખોટું નીકળે, મતલબ કે કન્ડિશન ના થાય તો શું થવું, શું કરવું જોઈએ, તો આપણે એને ફેલ કરીશું. અહીંયા બ્રેકેટ બંધ કરી અને એન્ટર પ્રેસ કરીશું આપણે, તો તમે જો અહીંયા ફેલ બતાવે છે, કારણ કે અહીંયા એંસી થતા નથી. ચાલો આ ફોર્મ્યુલા હું ડ્રેગ કરીને નીચે લઈ લઈશ, તો જ્યાં એંસીથી ઉપર હશે એ પાસ છે. તમે જો અહીંયા આ બે પાસ બતાવે છે, એંસીથી ઉપર છે એટલે, અને બાકીના બધા ફેલ બતાવે છે. તો આ છે એ ફોર્મ્યુલા. ચલો નેક્સ્ટ જોઈશું ટુડે અને નાવ. આ જે બે ફોર્મ્યુલાઓ છે એ પણ એક જબરજસ્ત ફોર્મ્યુલા છે, ખૂબ જ ઉપયોગી છે. ટુડે સિમ્પલી બરાબર નિશાન કરીશું તો આજની જે તારીખ છે એ આપણને અહીંયા આપી દે છે. ડબલ ક્લિક કરીને હું લઈ લઈશ. આમાં કશું જ આપણે કરવાનું નથી, ફક્ત એને બ્રેકેટ બંધ કરી અને એન્ટર પ્રેસ કરવાનું છે. તો તમે જુઓ આજની તારીખ અહીંયા આવી ગઈ છે. હવે ગઈકાલની તારીખ કઈ હતી એ મારે જાણવું હોય તો એ પણ એના માટે પણ ટુડેનો જ ઉપયોગ કરવાનો છે આપણે. તો ટુડે ડબલ ક્લિક કરીને લઈ લઈશું. હવે આ જે ફોર્મ્યુલા છે એની અંદર આપણે વિચારીએ કે યસ્ટરડેનો મતલબ શું થાય. યસ્ટરડે મતલબ કે આજના દિવસમાંથી એક દિવસ ઓછો કરો, તો માઇનસ એક કરીશું અને એન્ટર પ્રેસ કરીશું. હવે એ જ રીતે ટુમોરો, ટુમોરો મતલબ એ જ છે કે આજના દિવસની અંદર આપણે શું કરીશું, એક દિવસ ઉમેરીશું એટલે આપણને આટલા આગળના દિવસની તારીખ મળી જશે. એટલે પ્લસ વન કરીને એન્ટર પ્રેસ કરશો તો આવતીકાલની તારીખ આપણને મળી જશે. એ જ રીતે અહીંયા નાવની જે ફોર્મ્યુલા છે, નાવ જે છે એ આપણને અત્યારની પરિસ્થિતિ મતલબ કે સમય અને તારીખ પણ બતાવે છે. તો એ ફોર્મેટ આપણે આપણે પ્રમાણે સેટ કરી શકીએ છીએ. તો નાવનું પણ એ જ કામ છે. તો અહીંયા હું નાવનો ફોર્મ્યુલા લખું છું, એને પણ આપણે બંધ કરવાનો છે ખાલી અને એન્ટર પ્રેસ કરવાનો છે. તમે જુઓ તારીખ અને સમય સાથે આપણને અહીંયા ફોર્મેટ આપી દીધું છે એણે. ઓકે, તો ચૌદ અને પંદર. હવે આવે છે રોમન. તો ઘણા બધા આંકડા એવા હોય છે કે જ્યારે આપણે જરૂર પડે છે કે રોમન અંકની અંદર લખવાનું છે. તો રોમન અંકની અંદર લખવા માટે આપણે શું કરીશું, તો અહીંયા બરાબર નિશાન કરવાનું છે, ખાલી રોમન લખવાનું છે. અહીંયા આ જે આંકડા આપેલા છે આપણને રોમનની અંદર જોવા મળી જશે. આપણે સેલ સિલેક્ટ કરવાનો છે, અહીંયાથી કયો સેલ આપણે રોમનમાં જોઈએ છે, એન્ટર પ્રેસ કરીશું તો તમે જો આ રોમન આંકડામાં ફરી જાય છે. અહીંયા આને હું નીચે ખેંચી લઈશ તો બધા જ જે આંકડા છે એ રોમનમાં આપણને જોવા મળી જશે. તો આપણને એક જબરજસ્ત ફોર્મ્યુલા છે. સત્તર નંબર છે રાઉન્ડની ફોર્મ્યુલા. આ ખૂબ જ અગત્યની ફોર્મ્યુલા છે મિત્રો. આપણે જ્યારે સરવાળો કરતા હોઈએ છીએ ત્યારે ઘણી વખત આપણને પોઈન્ટમાં જવાબ મળે છે.
સેલરીની અંદર ઘણી વખત એવું જોવા એવું હોય છે કે પાંચ અને પાંચથી ઉપરની રકમ હોય તો એને દસ ગણી લેવી, બરાબર? તો આવું જ્યારે આપણે કરવાનું થાય ત્યારે રાઉન્ડ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા હું એને સમ કરી લઈશું. પહેલાં આપણે અહીંયાથી હું ઓટો સમ કરી લઉં છું. હવે આ જે સમ આવે છે તમે જુઓ તો અહીંયા આ જે સમ છે એ સમની અંદર તમે જો બસો સાડત્રીસ પોઈન્ટ પાંચ આવે છે, નીચે પણ એ પ્રમાણે આવે છે, પણ રાઉન્ડની અંદર આપણને ફોર્મ્યુલા જો રાઉન્ડની અંદર આપણને રકમ જોવા મળતી નથી. તો એના માટે શું કરીશું? તો એના માટે આપણે સમની આગળ એક રાઉન્ડની ફોર્મ્યુલા લગાવીશું, બરાબર? એટલે આપણને રાઉન્ડ જોવા, મતલબ કે રાઉન્ડ ફિગર આપણે જોવા મળી જશે. છેલ્લે રાઉન્ડ આપણે જે ફોર્મ્યુલા લીધી છે એને બંધ કરવાનું છે, માટે છેલ્લે આપણે એક કોમા કરી અને જીરો લખીશું અને અહીંયા આને બ્રેકેટને બંધ કરી અને એન્ટર પ્રેસ કરીશું. તમે જો બસો ને આડત્રીસ થઈ ગયા છે. જ્યાં પાંચથી ઉપર રકમ થતી હશે ત્યાં એક રકમ એ વધારે લઈ લેશે. ચાલો, આ રીતે આપણે એને ખેંચી લઈશું તો બધી જ રકમ આપણને રાઉન્ડમાં જોવા મળી જશે. તો આ પણ જે એક જબરજસ્ત ફોર્મ્યુલા છે. ચલો, હવે આવે છે રેન્ડ બિટવીન, અઢાર નંબરની ફોર્મ્યુલા. આ પણ ખૂબ જ અગત્યની છે, જેને પ્રેક્ટિસ કરવાની છે. કોઈ રેન્ડમલી રકમ આપણે જોઈએ છે અથવા કોઈ રેન્ડમલી કોઈ સંખ્યા જોઈએ છે ત્યારે આપણે રેન્ડ બિટવીનનો ઉપયોગ કરીએ છીએ. તો ડબલ ક્લિક કરીશું અહીંયા અને અહીંયા હું રેન્ડ બિટવીન લખીશ. રેન્ડ બિટવીનનો મતલબ એવો થાય છે કે કઈ બે સંખ્યા વચ્ચેની રકમ તમારે જોઈએ છે. તો અહીંયા હું દાખલા તરીકે મારે પચાસથી પચાસ કોમા અને સો, પચાસ અને સોની વચ્ચેની રકમ મારે જોઈએ છે. તો અહીંયા હું આ રીતે લખી એન્ટર પ્રેસ કરીશ તો આપણને એક રેન્ડમલી એક રકમ આપણને આપી દેશે. આ જ ફોર્મ્યુલા તમે અહીંયાથી ડ્રેગ કરીને નીચે લઈ લેશો તો એ દરેક જગ્યાએ તમને અલગ અલગ આંકડા આપી દેશે. તમે જુઓ, પચાસથી સોની વચ્ચેની કોઈ પણ રકમ તમને જોવા મળી જશે. હવે રેન્ડ બિટવીનનો ઉપયોગ જ્યારે તમે કરો છો અથવા કોઈ પણ ફેરફાર કરો છો તો એ તરત આપણને બીજી એક રકમ આપે છે. જુઓ, તમે જુઓ અહીંયા તરત રેન્ડમલી બદલાતી જાય છે. તો એના માટે તમે શું કરશો, બધી જે રકમ આપેલી છે એને આપણે કોપી કરી લઈશું. કોપી કરી અને એની અહીંયા જ એની જ જગ્યાએ આપણે એને પેસ્ટ સ્પેશિયલની અંદર જઈને વેલ્યુ પર ક્લિક કરી અને ઓકે આપી દઈશું તો આ જે છે એ હવે ત્યાંથી ફોર્મ્યુલા જતી રહેશે અને આપણને રકમ મળી જાય છે. મતલબ કે હવે આમાં ફેરફાર થશે નહીં. અઢાર. હવે ઓગણીસ ઓગણીસ એક જબરજસ્ત ફોર્મ્યુલા છે કોન્કાટેનેટ. આના માટેનો સ્પેસિફિક વિડીયો મેં બનાવેલો છે મારી ચેનલ પર, તમારે આખો વિડીયો જોવો હોય તો પણ જોઈ શકો છો. તો અહીંયા ત્રણ નામ આપેલા છે અલગ અલગ અને ત્રણેય નામને આપણે એક જગ્યાએ ભેગા કરવા છે. ઘણી વખત આપણી પાસે એવું લિસ્ટ આવે છે જેની અંદર પપ્પાનું નામ, છોકરાનું નામ અને અટક અલગ અલગ જગ્યાએ લખેલી હોય છે. તો ત્રણેય જગ્યાએથી આપણે અલગ અલગ ભેગા કરીને લખવા જઈએ એક એક કરીને તો બહુ બધી વાર થાય. આ એક જબરજસ્ત ફોર્મ્યુલા છે કે તમને ત્રણેય નામ એક જગ્યાએ ભેગા કરી આપશે. તો અહીંયા હું ડબલ ક્લિક કરી તો હું બરાબર નિશાન કરું છું અને કોન કાંટે નાટે લખું છું. અહીંયા અહીંયાથી ફોર્મ્યુલા આપણે લઈ લઈશું ડબલ ક્લિક કરીને. અને સૌથી પહેલાં તમારે શું રાખવું છે, નામ રાખવું છે, અટક રાખવી છે કે પપ્પાનું નામ રાખવું છે, એ પ્રમાણે તમારે એને સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે હું સૌથી પહેલાં અટક રાખું છું, તો અહીંયા અટકનું જે સેલ છે મેં સિલેક્ટ કરી લીધો. હવે કોમા કરીશું. મિત્રો, એક વસ્તુ યાદ રાખશો કે તમે એને ભેગા કરશો તો કોઈ વચ્ચે સ્પેસ નહીં આવે. તો સ્પેસ માટે આપણે સ્પેસ લખવી પડશે, મતલબ કે એને બતાવવી પડશે. તો અહીંયા આપણે ડબલ કોમા કરીશું, વચ્ચે એક સ્પેસ આપીશું અને ડબલ કોમા બંધ કરી અને ફરી એક આપણે કોમા મારીશું. હવે બીજું નંબર શું લેવું છે, તો બીજા નંબરે મારે નામ લેવું છે, તો એમાં પણ આપણે એ જ કરીશું, કોમા કરીશું, અહીંયા સ્પેસ આપીશું, વચ્ચે ફરી કોમા કરીશું અને છેલ્લે લઈશું પપ્પાનું નામ, બરાબર. અને એની પછી આપણે કોઈ સ્પેસની જરૂર નથી, બરાબર. અને જરૂર હોય તો તમે લઈ શકો છો, સ્પેસ બનાવી શકો છો. આને બ્રેકેટને બંધ કરી એન્ટર પ્રેસ કરીશું. તમે જુઓ, નામ આખું મારું જે છે એ એક જ જગ્યાએ નામ, અટક અને પપ્પાનું નામ એક જ જગ્યાએ આપણને જોવા મળી જાય છે. ચલો, હવે આને જુદા કેવી રીતે કરવા એના માટેનો પણ એક વિડીયો બનાવેલો છે, તમે ચેનલ પર જોઈ શકશો. મિત્રો, વીસમી અને છેલ્લી ફોર્મ્યુલા છે ડેટેડ if. Dated if જે છે એ આપણને એક જબરદસ્ત કામ કરી આપે છે. મતલબ કે કોઈ પણ વ્યક્તિનો જન્મ તારીખ છે, જન્મ તારીખના આધારે એના દિવસ કેટલા થયા, એના મહિના કેટલા થયા અને એના કેટલા વર્ષ થયા એ આપણને ફટાક દઈને ગણતરી કરીને આપી દે છે. જો આપણી પાસે ઘણી બધું આવું લિસ્ટ હોય તો આપણે ડેટેડ ઇફનો ઉપયોગ કરીને આપણે આ કામને સરળતાથી કરી શકીએ છીએ. તો શું કરીશું, સૌથી પહેલાં આપણે અહીંયા ડેટેડ if લખીશું બરાબર નિશાન કરીને, કારણ કે ડેટેડ if જે છે એની ફોર્મ્યુલા અહીંયા આપેલી હોતી નથી એટલે આપણે લખવી પડશે. અહીંયા હું બ્રેકેટ ચાલુ કરું છું. બ્રેકેટ ચાલુ કર્યા પછી આપણે અહીંયા સેલ સિલેક્ટ કરવાનો છે, કઈ તારીખ માટે આપણે દિવસો કાઢવાના છે અથવા મહિના કાઢવાના છે. પછી અહીંયા કોમા કરીશું અને આજના દિવસે, મતલબ કે ટુડે, ટુડેની ફોર્મ્યુલા યુઝ કરીશું કે આજના દિવસ સુધીમાં એના કેટલા દિવસો થાય છે. તો ટુડે આપણે લખીશું અહીંયા ટુડેની ફોર્મ્યુલા અલ્પવિરામ કરીને. તો ટુડેની ફોર્મ્યુલા અહીંયાથી આપણે ડબલ ક્લિક કરીને લઈ લઈશું. હવે ટુડે જેવી ફોર્મ્યુલા છે એને આપણે ફક્ત બંધ કરવાની છે, બરાબર છે. બંધ કર્યા પછી હવે આપણે જોઈશું કે આપણે શામાં જોઈએ છે, દિવસમાં જોઈએ છે, વર્ષમાં જોઈએ છે, શામાં જોઈએ છે. તો એ આપણે અહીંયા લખવાનું છે. મતલબ કે અહીંયા ડબલ કોમા કરીશ અને હું ડી લખીશ. ડી એટલે આપણને મળશે દિવસની અંદર, બરાબર. એ જ રીતે તમે એમ લખશો તો મહિનો મળશે, બરાબર. અહીંયા બ્રેકેટ બંધ કરી અને હું એન્ટર પ્રેસ કરીશ તો તમે જુઓ અહીંયા દિવસો આવી જાય છે. એ જ રીતે મહિનાની ફોર્મ્યુલા છે, બરાબર. મહિનાની પણ એ જ ફોર્મ્યુલા આપણે યુઝ કરવાની છે. હું ડબલ ક્લિક કરીને લઈ લઉં છું, ફોર્મ્યુલા કોપી કરી લઉં છું અને આપણે મંથની અંદર મૂકીશું. અહીંયા ડબલ ક્લિક કરીને અહીંયા મૂકું છું. હવે જે ડી છે એની જગ્યાએ આપણે શું કરીશું, એમ લખીશું. તમે જુઓ ફોર્મ્યુલા એની જ છે, બરાબર, ફક્ત એમ કર્યો છે મેં. એન્ટર પ્રેસ કરીશું, મહિનો આવી જશે. એ જ રીતે અહીંયા વર્ષની જો ફોર્મ્યુલા છે એની અંદર હું ફક્ત ડીની જગ્યાએ મેં ડી હતો એની જગ્યાએ હું વાય કરીશ એટલે આપણને વર્ષ વર્ષ મળી જશે. એન્ટર પ્રેસ કરીશું તો તમને જો અહીંયા વર્ષ જોવા મળશે. આ જે ફોર્મ્યુલા છે એને આપણે અહીંયાથી કોપી કરી લઈશું, બરાબર છે.
અને બધાની અંદર આપણે અપ્લાય કરીશું તો આપણે દિવસો, મહિના અને વર્ષ આપણે જોવા મળી જશે. તો મિત્રો, વીસ જબરજસ્ત ફોર્મ્યુલા મેં તમને અંદર બતાવી છે. વીસે વીસ ફોર્મ્યુલા જબરજસ્ત છે. રોજે રોજ આપણે જે કામ કરીએ છીએ એના અંદર દરરોજ કામમાં આવી ફોર્મ્યુલાઓ છે. આ ફોર્મ્યુલા તમને કેવી લાગી અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવશો. મિત્રો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આ વિડીયોને વધારે વધારે લોકો સુધી પહોંચાડશો, જેથી આ વીસ ફોર્મ્યુલા બધા જ લોકો શીખી શકે. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો. Take care and good bye.